દડુલીએ રમીએ
એ અમે જીતાને તમે હારા વીરા મારા, હાલો દડુલીએ રમીએ.
એ જીતા તો જીતા કે વાસો વીરા મારા, ચાલો દડુલીએ રમીએ.
એ અમે જીતાને તમે હારા વીરા મારા, હાલો દડુલીએ રમીએ.
હા, એ જીતા તો જીતા કે વાસો વીરા મારા, ચાલો દડુલીએ રમીએ.
એ હારા તો હારા કેવાય સો વીરા મારા, એ હારા તો હારા કેવા છો રે.
એ હયા તો હયા કે વાસો વીરા મારા. બંધ કર હવે. આ તને આવડે દડો લેવા થાતા, પણ ક્યાં નાખીશ તું?
ઓય, મેં માર્યો તો, મેં માર્યો તો.
વાત કાવા કરી નહીં.
આપણા ઘા મોળા નો એલા કહું આપણે ઢીલું આવડતું નથી.
અરે ભાઈ, આ નહીં ફાવે એમ નહીં. ધીમું પડે, આજે ધીમું પડે. હવે આજે જ થોડી સ્પીડ બનાવો ને. એટલે એ
આવો મારા ખંભે રે કમાળ હાથે ગેડિયો, રામભાઈના ગાયો ના ગોવાળ રે. મારા ખંભે રે કમાળ હાથે ગેડિયો,
ઓરે રામ ભૈયા, ઓરે રામ ભૈયા, ગાયું ના ગોવાળ વીરા મારા. આજ ખંભે રે કમળ હાથમાં ગેડીયો રે. અલે
એવો સોનલા દડુલો રૂપા ગેડિયો,
દડુલ રૂપ લાગે
રમતા નાના નાના બાળ રે. મારે સોનાલા દડુલો રૂપલા ગેડિયો,
ઓને રમતા, ઓને રમતા નાના નાના બાળ વીરા મારા. આજ ખંભે રે કમળ હાથમાં ગેડીયો રે. આજ પકડજે.
એવો રામદેવ દડુલિયો દોડાવ્યો,
આજ
દડુલિયો દોડાવ્યો.
અને જય પર ભેરવાની મોમરે. એવો રામદેવ દડુલિયો દોડાવ્યો.
ગાભાનો ગાભાનો લેવા દે ને આપણે ગાભા કાઢ નાખશે. અમારે ને ભાઈ ગયા. આ મારું લાવો બધું.
હરગોળભાઈ,
ભાઈ ભાઈ.
તમે ઘર તરફ ગાયોના ધન લઈ અને ચાલતા થાઓ. હમણાં હું દડો લઈને તમારી પાછળ આવું.
ઘણા છે, હાલો.
અરે ના ગોળભાઈ, આપણી શરત મુજબ મારે દડો લેવા જવું પડે, માટે તમે ગાયોનું ધન લઈ અને ગામ તરફ ચાલતા થાઓ. હમણાં હું તમારી પાછળ ને પાછળ આવું.
ઈ કોઈ કહેતા નહીં પાછું, કોઈ કહેતા નહીં.
હાલો.
આવો આય.
હવે ભાઈ, હાલે. બીક લાગે એટલે હાલમ.
એવો આયા રે.